Amreli ના મ્યુચ્યુઅલ ફંડના રોકાણ કરાવી વૃદ્ધની સાથે 6 લાખની ઠગાઈ, આરોપીની ધરપકડ. Amreli માં રહેતા એક નિવૃત્ત વૃદ્ધને મ્યુચ્યુઅલ ફંડના રોકાણ કરાવી તેમજ 2,50,000ના રોકાણ સામે દર મહિને રૂપિયા 37,500 અને 50,000ના રોકાણ સામે દર અઠવાડિયે રૂપિયા 5,000ની લાલચ આપી 6 લાખ રોકાણ કરાવી પરત નહીં ચૂકવી ઠગાઈ આચરતા આ બારામાં તેમણે amreli સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. ધર્મેન્દ્રભાઈ જીવનભાઈ વાજા, ઉંમર વર્ષ 75 વર્ષ નામના વૃદ્ધે amreli સિટી પોલીસ મથકમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ amreli જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં નોકરી કરતા હતા અને હાલ નિવૃત્ત જીવન વિતાવી રહ્યા છે. તેમણે એકાદ માસ પહેલા જાહેરાત વાંચી હતી કે પર્સનલ મ્યુચ્યુઅલ ફંડમાં યોજનામાં મેગા ઓફર, જેથી તેમણે લાઇબ્રેરી રોડ પર મીરા આર્કેડમાં આવેલ પાર્થ ઇન્વેસ્ટમેન્ટ ઓફિસ ખાતે વિપુલભાઈ હરકિશનભાઈ ઉર્ફે હકાભાઈ ચાવડાનો સંપર્ક કર્યો હતો. વિપુલભાઈએ સ્કીમમાં નાણાં રોકવાની વાત કરી હતી અને જણાવ્યું હતું કે તેમણે દર મહિને તેનો નફો આપીશ, જેમાં 3 લાખના બદલામાં મહિને 45,000 અને બીજા 3 લાખના બદલામાં દર અઠવાડિયે 30,000નો નફો આપવાની વાત થઈ હતી. જેથી તેમણે રૂપિયા 6 લાખનો ચેક લખી આપ્યો હતો અને તેને પોતાના એકાઉન્ટમાં નાણાં જમા લઈ લીધા હતા. એક અઠવાડિયામાં નફો માંગતા વિપુલભાઈએ કોઈ રકમ ન આપી હતી. અવારનવાર રકમ ઉઘરાણી કરી હતી. જોકે તેણે 6 લાખનો ચેક લખી આપ્યો હતો અને તેઓ કહે ત્યારે તેમના ખાતામાં નાખવા માટે કહ્યું હતું. જોકે આજ દિન સુધી તેણે રકમ પરત ન કરી ઠગાઈ આચરી હતી. ઠગાઈના આરોપી વિપુલભાઈ હરકિશનભાઈ ઉર્ફે હકાભાઈ ચાવડાની પોલીસે ધરપકડ કરી છે.